નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. જેઠ સુદ અગિયારસ નિર્જલા એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભલે બીજું કંઈ કરો કે ન કરો પણ નિર્જલા એકાદશીના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જોઈએ. જે લોકોના ઘરમાં જેઠ સુદ નિર્જલા એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવામાં આવે છે તેઓના આખું વર્ષ ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી રહે છે. આ એકાદશીના દિવસે ભક્તો પાણી પણ નથી પીતા, એટલા માટે આ એકાદશીને nirjala ekadashi કહેવામાં આવે છે. આ વર્ષે દરમિયાન 6 જૂન 2025 અને શુક્રવારે જેઠ મહિનાની સુદ પક્ષની nirjala ekadashi છે. તમે આ એકાદશીના દિવસે લાડવા, પેંડા કે પછી બરફી ભલે તમે ખાઈ ન શકો પણ આ એક વસ્તુ જરૂર ખાવી જ જોઈએ. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. આપણા હિન્દુ ધાર્મિક શાસ્ત્રોમાં આ એકાદશીનું મહત્વ વધારે માનવામાં આવે છે અને આવો દિવસ આખા વર્ષમાં ફક્ત ને ફક્ત એક જ વખત આવે છે. જે કોઈ નિર્જળા એકાદશીના પવિત્ર દિવસે માત્ર આ એક વસ્તુ ખાય છે તો માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી એટલી સુખ સમૃદ્ધિ આવે છે તમે તેને સંભાળી શકશો નહીં. અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થઈ જાય પણ એકાદશીના દિવસે ઘરે આવું ભોજન ક્યારેય ભૂલથી પણ ન બનાવવું જોઈએ અને ન તો ખાવું જોઈએ, નહીંતર તમારો આખો ઘર પરિવાર બરબાદ થઈ જાય છે. તેમજ આજના વિડીયોમાં જાણો કે 6 જૂન 2025 શુક્રવારે એકાદશીના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ હંમેશા બન્યો રહે. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આ એકાદશીના પવિત્ર દિવસે કયા ચાર કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. તમારે એકાદશી પર આ ચાર કામ ક્યારેય ન કરવા જોઈએ. જે કોઈ જેઠ મહિનાની આ એકાદશીના દિવસે આ ચાર કાર્યો અજાણતા ભૂલથી પણ કરે છે તેનું જીવન બરબાદ થઈ જાય છે. આ સાથે અમે તમને એ પણ જણાવીશું કે જો તમે 6 જૂન 2025 શુક્રવારના દિવસે આ વસ્તુઓનું દાન કરો છો તો તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી રહેશે નહીં. તો મિત્રો, આવી માહિતી આપવા માટે અમે તમારી પાસેથી કોઈ પૈસા લેતા નથી. અમે માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ, એટલા માટે તમારે આ વિડીયો છેલ્લે સુધી જોવો જ જોઈએ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહે છે અને વિડીયોને થોડો થોડો કાપી કાપીને જુએ છે. તેથી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી વિડીયોને અડધો છોડીને ન જતા, તમારે આખો વિડીયો જોવો જોઈએ અને ભલે ગમે તે થાય પણ એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હિન્દુ ધર્મના લોકો માટે આ nirjala ekadashi શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી, એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે. જેઠ મહિનાની વદ પક્ષની એકાદશી વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે, તેથી જ તમારે આ એકાદશી પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને એક એવો ખાસ ઉપાય છે જે અમે તમને વિડીયોમાં છેલ્લે જણાવેલો છે, એટલા માટે તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ. ચાલો હવે અમે તમને જેઠ મહિનાની આ એકાદશી વિશે થોડીક માહિતી આપીએ. આ વખતે 2025માં nirjala ekadashi વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે પૂજા કેવી રીતે કરવામાં આવશે, શુભ મુહૂર્ત કયા સમયે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ. આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. આજે આપણે આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું. ચાલો સૌ પ્રથમ તમને જણાવીએ કે જેઠ મહિનાની સુદ પક્ષની આ એકાદશીનો સાચો સમય શું છે. પછી અમે તમને વારાફરતી બધી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે આ જેઠ મહિનાની એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે આ દિવસે એક એવી વસ્તુ છે જે ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ સમસ્યા આવે તે પહેલાં તમારે આખો વીડિયો જોવો જ જોઈએ. આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વીડિયો છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતા અને તમારા કુળદેવીનું નામ જરૂર લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો હવે જાણીએ કે જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે કઈ વસ્તુનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. નિર્જળા એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કેટલીક વસ્તુ ખાવાની ટાળવી જોઈએ, જેથી તમારી ભક્તિ સંપૂર્ણ શુદ્ધ રહે. તો ચાલો જાણીએ કે એકાદશીના દિવસે આપણે કઈ વસ્તુ ન ખાવી જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનું સેવન. એકાદશી જેવા પવિત્ર દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. આ દિવસે માંસાહારી ખોરાક, ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. તે શારીરિક શાંતિ, માનસિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે હાનિકારક છે. માંસાહારી ખોરાક ખાવાથી તામસિક ગુણોમાં વધારો થાય છે, જે આપણી માનસિક શાંતિ અને સંતુલનને ખલેલ પહોંચાડી શકે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. એટલા માટે આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ, જે શુદ્ધતા અને ભક્તિનું પ્રતીક છે. એટલા માટે આ દિવસે ફક્ત શાકાહારી અને સાત્વિક ખોરાક જ ખાવો. બીજી વસ્તુ કે ખાટા ખોરાકથી દૂર રહેવું. એકાદશીના પવિત્ર દિવસે ખાટા ખોરાકનું સેવન કરવું પણ યોગ્ય માનવામાં આવતું નથી. કેરી, આંબલી, દહીં જેવા ખાટા ફળો અને લીંબુ વગેરે જેવા ખાટા ફળો ખાવાનું ટાળવું જોઈએ. ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે અને વિપેક્ષ પેદા કરી શકે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, જે પૂજા અને ઉપવાસના હેતુને નષ્ટ કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જરૂરી છે. ત્રીજી વસ્તુ છે નશીલા પદાર્થો. એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારના નશીલા પદાર્થોનું સેવન સંપૂર્ણ પ્રતિબંધ છે. દારૂ, તમાકુ, ગુટખા વગેરેનું સેવન માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આ પદાર્થો શરીરને અશુદ્ધ કરે છે અને સાથે પૂજામાં પવિત્ર હેતુને પણ પ્રભાવિત કરે છે. આવા નશીલા પદાર્થથી દૂર રહેવાથી તમારી ભક્તિ શુદ્ધ રહે છે, જેનાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે કોઈ પણ નશીલા પદાર્થનું સેવન ન કરો. ખાંડ અને મીઠાઈઓનું સેવન. એકાદશીના દિવસે ખાંડ અને વધુ પડતી મીઠી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. વધુ પડતું મીઠું કે ખાંડયુક્ત ભોજન ભોજન રાજસ અને તામસિક ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને પ્રાપ્ત કરવામાં અવરોધ ઊભા કરી શકે છે. જો કે કેળા, સફરજન, નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે. મીઠા ફળો આહારને સંતુલિત કરે છે અને ભક્તિમાં કોઈ અવરોધ ઉત્પન્ન કરતા નથી. ડુંગળી અને લસણનું સેવન એકાદશી જેવા પવિત્ર દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ પ્રતિબંધ છે. ડુંગળી અને લસણ તામસિક ગુણોથી ભરપૂર હોય છે અને તે વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ ઉત્પન્ન થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરો, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે અને તમારી માનસિક સ્થિતિ સંતુલિત રહે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રી વિષ્ણુ ભગવાન નથી લખ્યું તો જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પ્રમાણે તમારી રાશિ પણ અમને જણાવજો, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત ભાગ્ય પણ જણાવીએ છીએ અને કુંડળીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂરથી લખજો. ચાલો હવે જાણીએ કે જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. આ દિવસે ખાસ ધ્યાન અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે, તેથી કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે વાળ અને નખ કાપવાનું પણ ટાળવું જોઈએ. આ દિવસ પવિત્રતા અને ભક્તિનો છે અને આ દિવસે શરીરના કોઈ પણ ભાગને કાપવાથી આ પવિત્રતા તૂટી શકે છે. એકાદશીના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, પરંતુ તુલસીના પાન આ દિવસે ભૂલથી પણ ન તોડવા જોઈએ. જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીના પાન ચડાવવા માંગતા હોવ તો એક દિવસ પહેલા તુલસીના પાન તોડીને ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકો છો. એકાદશીના દિવસે ચોખા ખાવાનું સંપૂર્ણ પ્રતિબંધ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખા ભગવાન વિષ્ણુના રોમમાંથી ઉત્પન્ન હોવાનું માનવામાં આવે છે, તેથી આ દિવસે ભાત ન ખાવા જોઈએ. એકાદશીના દિવસે સવારે મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ. આ દિવસનું મહત્વ શારીરિક અને માનસિક રીતે સજાગર રહેવું રહેવાનું છે. તેથી આ દિવસે વહેલા ઉઠીને ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને તમારી ભક્તિને મજબૂત બનાવવી મહત્વપૂર્ણ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એકાદશીના દિવસે કોઈની સાથે લડાઈ કે ઝઘડો ન કરવો જોઈએ. આ દિવસ શાંતિ અને સુમેળનો છે અને તેને શાંતિપૂર્ણ રીતે ઉજવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો હવે જાણીએ કે જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે કઈ વસ્તુઓ ખાવી જોઈએ. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિઓએ પાણી, શિંગોડાનો લોટ, બટાકા, શક્કરિયા, સાબુદાણા, નાળિયેર, દૂધ, ફળો અને ગોળનું સેવન કરવું જોઈએ. આ વસ્તુઓ ઉપવાસ દરમિયાન કોઈ અવરોધ ઉત્પન્ન કરતા નથી અને તે સાત્વિક છે. માંસાહારી ખોરાક સંપૂર્ણપણે ટાળવો જોઈએ, કારણ કે તે ઉપવાસના હેતુ સાથે મેળ ખાતો નથી. આ એકાદશીના દિવસે શ્રેષ્ઠ વિકલ્પ ફળાહાર છે, જેમાં સફરજન, કેળા, દ્રાક્ષ, નારંગી, પપૈયા વગેરે જેવા તાજા ફળો ખાઈ શકાય છે. આ ફળો વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર હોય છે અને શરીરને તાજગી પ્રદાન કરે છે મિત્રો. આ ઉપરાંત જો તમને વધુ ઉર્જાની જરૂર લાગે તો તમે સાબુદાણા ખીચડી, સાબુદાણાના વડા અથવા સાબુદાણાના ટિક્કી પણ ખાઈ શકો છો. સાબુદાણા પચવામાં હલકા હોય છે અને શરીરને જરૂરી ઊર્જા પૂરી પાડે છે, જે ઉપવાસ દરમિયાન મદદરૂપ થાય છે. આ સાથે રાજગીરાનો લોટ પણ સારા વિકલ્પો છે. આ દિવસે ફક્ત શુદ્ધ સાત્વિક ખોરાક જ બનાવવો જોઈએ અને ડુંગળી અને લસણથી દૂર રહેવું જોઈએ. આ તામસિક ગુણોથી ભરપૂર છે, જે ઉપવાસના હેતુને અસર કરે છે. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. આનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. હિન્દુ ધર્મમાં આ નિર્જળા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ વખતે 2025માં જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશી 6 જૂન 2025ને શુક્રવારના દિવસે છે. ચાલો હવે આપણે આ એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા પદ્ધતિ વિશે જાણીએ. આ વખતે જેઠ મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિ 6 જૂને સવારે 2:15 વાગે શરૂ થઈ રહી છે અને બીજા દિવસે 7 જૂને સાંજે 4:47 સમાપ્ત થશે. ઉદયતિથિના આધારે એકાદશી તિથિ 6 જૂને 2025ને શુક્રવારના દિવસે ઉજવાશે. તો ચાલો હવે આપણે આ એકાદશીની પૂજા પદ્ધતિ વિશે વિગતવાર જાણીએ. એકાદશીનો ઉપવાસ ખૂબ જ પવિત્ર અને લાભદાયક માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણની વિશેષ પૂજા કરવામાં આવે છે.
તો ચાલો આ વ્રતની સંપૂર્ણ પૂજા પદ્ધતિ વિશે જાણીએ, જેથી તમે તેને ભક્તિ અને શ્રદ્ધાથી પૂર્ણ કરી શકો. એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખો. આ એકાદશીના દિવસે સૌ પ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તનો સમય તાજગી અને ઉર્જા મેળવવાનો શ્રેષ્ઠ સમય છે. આ પછી સ્વચ્છ કપડાં પહેરો અને માનસિક અને શારીરિક રીતે પોતાને શુદ્ધ કરો. સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખીને ઘર કે મંદિરને સાફ કરો. હવે પૂજા સ્થળ તૈયાર કરો. લાકડાની ચોકી લો અને તેના પર પીળું કપડું પધરાવો. પીળો રંગ ખાસ કરીને ભગવાન વિષ્ણુને પ્રિય છે. આ પછી તેના પર ભગવાન વિષ્ણુ અથવા તો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરો. હવે ભગવાનને પંચામૃતથી અભિષેક કરો. પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ ભેળવીને ભગવાનની મૂર્તિને અર્પણ કરો. આમ કરવાથી આપણને ભગવાનના આશીર્વાદ મળે છે. આ પછી ભગવાનને પીળા ચંદન, અક્ષત, પીળા ફૂલો અર્પણ કરો. પૂજા દરમિયાન આ બધું ભગવાન વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણને સમર્પિત કરવાથી તમારી શ્રદ્ધા અને ભક્તિ પ્રગટ થાય છે. પૂજા દરમિયાન આ એકાદશીની વ્રત કથાનો પાઠ કરો. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ઉપરાંત વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરો. વિષ્ણુ ચાલીસા વાંચવાથી ભગવાન વિષ્ણુનો વિશેષ આશીર્વાદ મળે છે અને જીવનની બધી મુશ્કેલીઓ દૂર થાય છે. હવે પૂજા પછી ભગવાનની આરતી કરવી જોઈએ અને તેને પ્રસાદ અર્પણ કરવો જોઈએ. પ્રસાદ ચડાવતી વખતે તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે હૃદયપૂર્વક ભગવાનને પ્રાર્થના કરો. ભગવાનની આરતી કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવે બીજા દિવસે સવારે ઉપવાસ તોડી નાખો. આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શાંતિ મળે છે. ઉપવાસ પછી જરૂરિયાતમંદોને દાન આપો. આ દિવસે તલ, કપડાં વગેરેનું દાન કરવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દાન દ્વારા ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પાપોથી મુક્તિ મળે છે. જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નથી લખ્યું તો જરૂરથી લખજો. ચાલો હવે જાણીએ કે આ પવિત્ર એકાદશીના દિવસે ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ, જેથી આપણા જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય. ઘરમાં ગાય રાખવાથી વાસ્તુ દોષ આપમેળે દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જો તમારા ઘરે ગાય હોય તો દરરોજ તાજી રોટલી બનાવીને ગાય માતાને ખવડાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખો કે ગાયને ક્યારેય વાસી રોટલી ન ખવડાવવી, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. વાસી રોટલી ખવડાવવાથી તમારી મહેનત હંમેશા નિષ્ફળ થઈ શકે છે અને દુઃખના દેવતા તમારા ઘરમાં નિવાસ કરી શકે છે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો કોઈ કારણોસર રોટલી બચી જાય તો તેને બીજા દિવસે ન કાપો, કારણ કે તે વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજો અને સ્વસ્થ ખોરાક આપો. આ સિવાય જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાનું ટાળો, કારણ કે ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે અને ગાયને જ્યારે તમે વાસી ખોરાક ખવડાવો છો તો તેનાથી આ દેવી દેવતાઓ ક્રોધિત થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. ગાય માતાને પ્રસન્ન કરવા માટે તમે લોટના 11 ગોળા બનાવી શકો છો, તેના પર હળદર લગાવી શકો છો અને પછી ગાયને ખવડાવી શકો છો. આમ કરવાથી તમારા બધા કામ સરળ બનશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જો શક્ય હોય તો ગાયની 7 વાર પરિક્રમા કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશી લાવશે. જ્યારે પણ તમે ગાયને રોટલી આપો છો ત્યારે તમે તેમાં હળદર અથવા થોડું ઘી ઉમેરી શકો છો. આનાથી તમારા જીવનમાં શુભ પરિણામો મળશે. ગાયને તાજી રોટલી ખવડાવવાથી અને તેનું સન્માન કરવાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવી શકે છે, જેના કારણે તમારા બધા કામ પૂર્ણ થશે અને સમૃદ્ધિ આવશે. જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે એકાદશીના દિવસે કરવામાં આવતા ચમત્કારી ઉપાય વિશે જાણીએ. ધાર્મિક માન્યતા અનુસાર નિર્જળા એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી. ભગવાન વિષ્ણુને તુલસી અતિપ્રિય છે. તુલસીમાં માતા લક્ષ્મીનો પણ વાસ હોય છે. સવારે તુલસીની પૂજા કરવી અને સાંજે તુલસી પાસે ઘીનો દીવો અચૂક કરવો. જો તમને ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ મેળવવાની હોય તો નિર્જળા એકાદશીના દિવસે જ્યારે દીવો કરો ત્યારે તેની નીચે કેટલાક ચોખાના દાણા રાખી દો. જ્યારે દીવો ઓલાઈ જાય તો તે ચોખાને લઈને લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં મૂકી દો. આમ કરવાથી જીવનમાં આર્થિક સંકટ નહીં આવે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવી અને પછી તેમની સામે બેસીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.